ખિલાશ્રી આ બધું યાર માળખું આખું હેઠું પડ્યું તૂટીને. વાગવામાં તો આ પેલા ભાઈની કેળે તૂટી ગઈ જો. અંદર જ હતો. પડ્યો ને ભાઈ.
આટલું વજન પડે, બાકી ના રાખે.
આ તો વજન યાર, કેટલું વજન છે? આ કોઈ ઓછું વજન કહેવાય? આ પડ્યું, આ અંદર પડી ગયું એમ. ટેકો બેકો ખસી ગયો છે કે એટલે ટેકા ખસવાના હિસાબથી જ થાય.
આ
હા, આ દબાઈ ગયા બધા કારીગરો. જો પેલા બિચારા જો. આ તો કેટલું વજન યાર લોખંડનું.
મશીન લાવો, મશીનથી કાપી નાખો હે હરિયાળા.
ના ના, પેલા છોડી નાખે ને, વાટીઓ છોડી નાખે, એક બે ફૂટ ખિલાસરી નીકળી જાય. તારની વાટી છેડા કાઢી નાખે એટલે કરી જ છે બિચારા.
હજી બ્રિજ નહીં બન્યો.
તૂટવા માંડ્યો બન્યા પેલા કે આ શું કારીગરની મિસ્ટેક હશે? ચોક ટેકો ઢીલો હોય તો એવું જ હોય, નકર પડે ના.
પેલો ચો હવે બંધાઈ ગયો.